એટલા બેકાર લોકો હોય છે. હરીના દારૂ બારૂ પીવે ને નકરા ઓક્ટોપસ ખાય ને એટલી બિયરની ને આલ્કોહોલની સ્મેલ આવે ને એટલી એ રિક્લાઇન નથી કરવા દીધી. એટલા ખરાબ ખરાબ એક્સપિરિયન્સ થાય છે ને. Good morning guys, the real Unnati में आपका हार्दिक स्वागत है. અરે અમુક અમુક જડ જેવા માણસો ભટકાઈ જાય ને પછી તો ખબર નહીં હું કરવું ને હું તું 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 મેં ચાર વાર ઉપર બંધ કર, બંધ કર, તો ઢોણ ચાલુ ને ચાલુ તારું.
કોણ ચડતી? કેમ?
બંધ કર.
સંભળાતું નહીં, બરોબર છે. તો મારે તો
ગાઈસ, આંખમાં ઘૂસી ગયું, સોરી.
તું યાર તમાર બાજુ મસ્તી નથી કરવાની. જા, જોંગડની જેમ મારતી હોય જોન તો ડફોળ જોયા ખાચા વગર. આમ એક તો પ્રેમથી મારીએ.
અરે રે, મારા દીકરાની આંખ ફૂટી ગઈ ના. ગાઈસ, ફૂટી ગઈ છે. બહાર આવી ગયો ડોળો, લાય ફિટ કર દો. ફિટ કર, આંખ બંધ કર. ચલો ગાઈસ, જાના અહીંથી, જવા જ છું અહીંથી.
ભાગ અહીં રે, હું જતો રહું.
અહીંથી જઉં છું, જઉં છું.
હા જા ને યાર, હા જા, હું જાઉં રે.
હાલ આપણે બે જઈએ જ છીએ અહીંથી.
તને તો કોઈ કહેવા જેવું જ નથી.
ઓકે, કહેવાય જ નહીં મને.
નકોમી એક નંબરની દેખાય જ છે.
છું જ હું, ક્યાં કઈ કામ કરું જ છું.
વગાડ અત્યારે અત્યારમાં વગાડ મને.
બધું તો તું કરે, ઘરમાં બધું કામ તું કરી નાખે, હું તો નહીં કરતી, તો નકામી છું હાવ. હવે મને કાંઈક ચીંધ આ લઈએ તે લઈએ બધું. તો ગાઈઝ, અભી આજ પહેલી વાર એવું થયું છે કે આ માણસ એક ઝાટકે ઉઠી ગયો, રેડી એ થઈ ગયો, કેમ કે નાયો નથી.
હું રાતે 12 વાગે ના આવ્યો.
રાત્રે નાયને ઉઈ ગયો કે રાત્રે નાઈ લઉં ને તો દિવસે નાવાની જરૂર પડે નહીં. એટલે
ખોટું શરીર ગહવાનું યાર, ગહારો હાલવાનો એને ચામડી કેટલી વાર ગહવાનું.
ચામડીની દયા આવે અને મને નકામી કે વાહ વાહ, મારી કિસ્મત તેરી ફૂટી ન. કોઈ બાત નહીં ગાઈસ, અભી હમ લોગ જા રહે હૈ નીચે. આપણે લગેજ જાતે જ લઈ જઈએ.
હાલો,
ચલો નીચે જઈએ અને પછી પાછી બીજી બધી વાતો કરું. ચલો, બધો સામાન જાતે જ લઈ લીધો છે, કેમ કે આ લોકો ઉપર આશા રાખવી જ બેકાર છે. તો બધો સામાન જાતે લઈ લીધો.
ચીગાઓ સારો
ચીકા એટલા વિચિત્ર હોય ને, બધી વાત કરશું તમને મૂન કિશન બંને લેઓવર છે ને ત્યારે, બરોબર ગાઈસ? એટલે તમે સ્ટે ટ્યુન રહ્યો, તમે તારે મજા કરો. સો ગાઈઝ, ફાઇનલી આજ ટાઈમ पे कोई हम पे चिल्लाया नहीं, किसी ने गुस्से से बात नहीं की, क्योंकि आज टाइम टू टाइम हम आ चुके थे नीचे और टाइम से पहले 2 मिनट, मतलब 8:28 हुआ था, પણ આવી ગયા હતા અમે ટાઈમ ટુ ટાઈમ.
जितना टाइम से पहले।
હવે જઈ રહ્યા છીએ એરપોર્ટ અને મોસ્ટલી હવે બધા ઇન્ડિયન્સ અહીંયાથી જતા રહેશે ઇન્ડિયા પાછા, નહીં? મોસ્ટલી કઈ તારીખ સુધીમાં? 15ની આસપાસ. મોસ્ટલી અમને જેટલા ઇન્ડિયન્સ મળ્યા બધાને 15થી પહેલાં પહેલાં, 11 12, 11 12, 13 14 એ રીતની રિટર્ન ફ્લાઇટ્સ બધાની છે જ, એટલે બધા નીકળી જ જવાના છે. હવે ઇન્ડિયામાં પાછો ફુગાવો થઈ જશે અને બીજું તો એવું છે કે યશુભાઈ અને પાછા તમે કે કમેન્ટ કરશો ને એટલે કહી દઉં, યશુભાઈ અને બાપુ બંને સૂતા હતા. મેં સવારમાં ફોન કર્યો કે ચલો આમ જઈએ છે, મળીએ સીધા ઇન્ડિયામાં. એટલે યશુભાઈ એવું કીધું કે હું નીચે આવું છું, પણ અમે ડ્રાઈવર આવી ગયો તો આ લોકો પાછા ચીકાઓ ગુસ્સો બહુ કરે. એટલે મેં કીધું કે ચલો નહીં, મેં કીધું યશુભાઈ ઇન્ડિયામાં મળી રહેવું, કાલે જ તમે આવી જવાના છો, કાલ સાંજે જ મળી લેવું આપણે, ટેન્શન ના લો, પણ અત્યારે અમને જવા દો. તો કે સારું વાત, કીધું મળીએ પછી એમ કરીને અમે બંને નીકળી ગયા. હવે જઈએ અમે.
મૂળ યશુભાઈ કાલ આવવાના છે.
હા, મૂળ યશુભાઈ કાલ આવવાના ને અમે આજ આવવાના. ઓકે ગાઈઝ, તો ચલો.
સો ગાઈઝ, આમાં નહીં, આગળ હા, આયરું આગળ આગળ, બસ આયરું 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 અહીંયાથી, હા આગળ આગળ વાળું, હા આ વાળું, હા બસ છે.
ચેકિંગ ચેક નહીં થાય, નચાવે જ કેમ?
<laughs> ન ચાવતો નહીં યાર, આવું સાવ આવું ન ચાવું છું તને હું.
મલેશિયાની ફ્લાઇટ છે ગાઈઝ, ખાવાનું આપે તો સારું, બીજું બધું તો ઠીક છે.
શું આપે તો સારું?
ખાવાનું આપે તો સારું, બીજું તો બધું ઠીક છે.
ખાવા સિવાયની વાતું કર ને તું
એટલે તું તો જો બ્રેકફાસ્ટ જ નથી કર્યો, આ લોકોને આપવો જોઈએ.
એમ.
ના આપે હું તો ખરીદી લઈશ.
ઓકે કરો, હાલો.
ઓકે ગાઈઝ, આ ચીકાઓ એટલા બેકાર લોકો હોય છે અને હું જોર જોરથી જ બોલીશ, ભલે એરપોર્ટ પર છું. હા, હરીના દારૂ બારૂ પીવે ને નકરા ઓક્ટોપસ ખાય ને એ બધું ખાઈ ખાઈને સાલા આપણી તો છે ને મગજની તો પથ્થારી ફેરવી. ખબર નહીં સાલા કયા જન્મમાં પેદા થયા, ભગવાને ભૂલથી જ પેદા કરી દીધા છે આ બધાને. એટલી તકલીફ કરી અમને લોકોને બેગમાં. સાલા 500 ગ્રામ ના જવા દે, એના બાપનું પ્લેન હોય 500 ગ્રામ ના જવા દે આગળ. આ મગજનો તો બાટલો હલાવી દીધો હાવ, ખબર નહીં, વાત જવા દો તમે. પણ હું તમને એટલું કહીશ કે છે ને વિયેતનામ જિંદગીમાં આવતા જ નહીં, કોઈ દી નહીં. આ લોકોનું ટુરિઝમ જ બંધ કરી દો સાલા, વાંદરા જેવા હોય સાલા. અને આવો ને તો છે ને કશું લઈને જ ના આવો, ના કશું લઈને ના આવો તો તમે આ લોકોને બોણી કરાવો, એવું બધું નહીં કરાવતા. અહીંથી કશું લઈને ના જતા સાલાઓ પાસેથી. અમારથી તો ભૂલ થઈ ગઈ, પણ હવે તમે ના કરતા. હા, હું જો હાલને ચીકા ન કાઢીશ હમણાં, ગોતકાઈ નાખીશ.
નીચે
હા, હવે આ બધા સીધા હાલે નહીં, આમાં આમ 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 થાય પી ગયા ને જેમ. કેવડી સ્કીમ જોઈ હોય તો તમે. હા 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 ને અરે સ્કીમ ચીકાન ગુસ્સો આવે છે. ફટાફટ અમદાવાદ પહોંચો ને તો મજા આવે. હવે મને એટલો ગુસ્સો આવે છે એની આ તો મારું છે.
મારું છે ચાકડા મલેશિયન એરલાઇન્સ આપણા મારા
ગાઈઝ બાપડા. અને આ ઝંડી અમને અત્યારે પકડાઈ દેવામાં આવી છે, કેમ કે અમે લોકોએ ઓર્ડર કરી દીધો છે પિઝા હટથી. અમે લોકો સવારના 6 વાગ્યાની, હું સ્પેશિયલી 6 વાગ્યાની, કિશન 7 વાગ્યાનો ભૂખ્યા છીએ. અમને એવું હતું કે અમે ફ્લાઇટમાં ખાઈશું, પણ એટલી બિયરની ને આલ્કોહોલની સ્મેલ આવે ને કે તમે શ્વાસ ના લઈ શકો, ખાઓ તો વાત બેન બને.
મારા દીકરા પીવાયા હતા કે ફ્લાઇટમાં ઉડવા?
<laughs> સો અમે લોકો એવું નક્કી કર્યું કે નથી ખાવું. અમે પિક્ચર જોયું થોડું, એમાં મજા ના આવી. પછી હું તો સુઈ ગઈ અડધા પિક્ચરમાં, મને તો આવી ઊંઘ, મજા જ નથી આવતી તો હું તો સુઈ ગઈ. અને ઉઠીને ત્યાં તો ગરદન વર્દન બધું અકળાઈ ગયું હતું વ્યવસ્થિત રીતે.
હા, આપણી.
કેમ કે નેક બેન્ડ પહેર્યો હતો ને છતાંય મારી ગરદન અકળાઈ ગઈ, કેમ કે આ આગળ વાળો ચીકો હતો, પણ ચીકાના ફ્લાઇટમાં કઈ ઠેકાણા નતા. પાછળ ઇન્ડિયન બેઠો હતો, તો એરિયો હું સેજ સીટ આમ કરો ને તો કે અહીંયા જગ્યા નથી, કે છેલ્લી સીટ છે. તો મેં કીધું તું તને, તું છેલ્લી સીટ લે. મારો બેટો છેલ્લી સીટ એટલે પોતે લીધી ને મને એટલી એ રિક્લાઇન નથી કરવા દીધી. મારો મગજનો પિત્તો હલી ગયો આજે. અત્યારે રિટર્ન જવામાં મને એટલા ખરાબ ખરાબ એક્સપિરિયન્સ થાય છે ને. તમારે ક્યારેય પણ વિયેતનામ કે પછી મલેશિયા, સિંગાપોર, સિંગાપોર એરલાઇન્સ બી સારી છે નહીં? અને બીજું કયું કીધું, આ બાલી બાલી જ્યાં બી જવું હોય ને, મલેશિયા એરલાઇન્સમાં જ જજો મહેરબાની કરીને. વિયેત જેટ કે પછી પેલા નામ કેવું, એર એશિયા, અળી જ ન કરતા બિલકુલ.
એ તો ડોમેસ્ટિક હતી ને એર એશિયા એટલે.
એર એશિયા ડોમેસ્ટિક નથી, ઇન્ટરનેશનલ હતી.
આ થોડી ઇન્ટરનેશનલ કહેવાય.
વિયેતનામથી થોડી કઈ કોલાલમપુર ડોમેસ્ટિક ફ્લાઇટ આવે? તું એ પાછો.
આટલામાં તો ચાલેલા મોટી ફ્લાઇટમાં ફ્લાઇટ જ નાની હતી 30 સીટની પછી.
એક તો એવી બકવાસ સીટ ને કઈક હાવ લેધર ના બધું ઉખડી ગયું હતું ને. તો અમારા પાસેથી 6,000 રૂપિયા લઈ લીધા 7 કિલો વેઇટ ના. તો 6,000 રૂપિયા લીધા તો એટલાથી સીટ તો હરખી કરાવો. એ વાત કેટલાય પાસેથી લીધા હશે નહીં કિશન? હારી ના કઈને ચલો ભાઈ, અમે તો ખાઈ લઈએ ખાવાનું, હવે પેલા ખાવાની વાત, પછી બોર્ડિંગ કરશું. ત્યાં સુધી બેસશું અહીંયા શાંતિથી. So guys, last flight of the year તો ના કહેવાય, પણ last flight of this trip ના, ઓફ the year ના કહેવાય ને, હજી ડિસેમ્બર બાકી છે.
આમ તો last flight of the year. જાતી રહ્યા અહીંયાથી.
ડિસેમ્બર બાકી છે આખો.
ડિસેમ્બર વાળી.
So last flight of this trip, finally Ahmedabad જઈ રહ્યા છીએ. અને અમદાવાદ જઈને શું કરવાનું?
તું જવાનું શાંતિ.
સુઈ જવાનું ને? ઓકે, હવે ચાનું નામ ના લેતો આખો ચા.
તારી વાત છે, મારી વાત નહીં.
સુવાનું નહીં યાર, તો આ બધું કામ કોણ હમણાં તો એ કરવા આવશે કોઈ હોશિયાર? અમારે જ મારે જ કરવાનું છે.
મારે તો એકચ્યુઅલી આવવાનું છે અમદાવાદ જવા.
સો ગાઈઝ, ચલો પહેલા ફટાફટ અંદર પ્લેનમાં બેસીએ.
ઓનલી ખાવાનું.
બોર્ડિંગ થઈ ગયું છે, હવે પ્લેનમાં બેસીએ અને ફટાફટ હવે અમદાવાદ પહોંચીએ તો સારું એવું થઈ ગયું છે. So guys, finally landed in.
Ahmedabad.
હા, ફાઇનલી ગાઈઝ, 15 दिन हो गए, 15 दिन के बाद ફાઇનલી પહોંચ ચુકે हैं. કિશન લાગી છે બરાબરની ભૂખ, તો અમે લોકો અહીંયાથી પહેલાં જઈશું કેબ કરીને ઘરે.
વહેલા પહોંચીને એટલે ઇમિગ્રેશન લાગશે.
ઘરે જઈને પહેલાં શું લેશું? હા, અને પછી અમે જઈશું ખાવા અને પછી કિશન મને ડ્રોપ કરશે મારા મમ્મીના ઘરે. કેમ એ હું તમને કાલે કહીશ કે મમ્મીના ઘરે હું કેમ જાઉં છું. Okay guys. હા, અહીંયા બેગ અહીંયા, અહીંયા બધી બેગ અહીંયા. હા, પેલું નવરું નવરું હાડું પહેલું વહેલું દેખાણું. હા, મુ મિત્ર મજા.
ઓ મિત્ર, હું તો જતા બેગ પકડીને આવતા બેગ પકડી.
દીપો, દીપો કેમ આમ કરે છે? દીપો, આખું ઠંડુ ઠંડુ થઈ ગયું છે.
અરે એ તો બહુ ઠંડુ થાય.
મને તો એટલી ભૂખ લાગી હતી કે મેં તો એક બટકું ખાઈ લીધું.
રાહ ના જોવે હું નથી તો.
રાહ ના જોઉં, મેં કીધું હા ગાઈસ ને થોડીક વાર રહીને બતાડીશ.
ચલો ખાવા દો હવે, કઈ બધી વાત.
પણ કિશનને તો એટલી મજા આવી ગઈ ને, કિશન બહુ ને ફટાફટ ખાઈ લઈએ લસણ બસણ ને આટલું મસાલા વાળું તો 15 દિવસે ખાવા મળ્યું એ યાર. થોડો ખરો પછી વાત કરો. सो गाइस फाइनली घर आ चुकी हूँ और अभी तबीयत से सोऊंगी मैं बहुत अच्छे से, क्योंकि बहुत ज़्यादा नींद आ रही है इतने दिनों से। आपको पता ही है, Daily Vlogs देखते हो तो मेरी इतनी ज़्यादा नींद ख़त्म ही नहीं हुई, क्योंकि रोज़ 5 बजे उठते थे, रात को 1-2 बजे सोते थे, तो नींद ख़त्म ही नहीं हुई। तो कल मैं जी भर के सोऊंगी, फिर कल से वापस से कुछ ना कुछ काम है ही है, तो करेंगे। अभी धीरे धीरे कुछ ना कुछ काम करते रहेंगे और सोते रहेंगे, सब करते रहेंगे। कपड़े वपड़े सब हाथ से धोने, क्योंकि सारे नए कपड़े हैं और बल्कि कपड़े ज़्यादा है, तो वो सब हाथ से ही धोने पड़ेंगे। करेंगे धीरे धीरे सब काम करते जाएंगे। और आज के लिए इतना ही। फाइनली हम अहमदाबाद आ चुके हैं, सो आज के लिए इतना ही। मिलेंगे कल के Vlog में, तब तक के लिए लव you guys, bye bye, जय श्री कृष्ण, जय श्री राम, हर हर महादेव, गणपति बाप्पा मोरया।